હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. કેમ છો તમે બધા? જો તમે બધા મજામાં જશો એવી હું આશા રાખું છું. અને હવે અમે લોકો આવ્યા છીએ નારાયણ સરોવર સ્વામિનારાયણ મંદિરે, જ્યાંકને નવું સ્વામિનારાયણ મંદિર બન્યું છે ત્યાંકને આપણે આવ્યા છીએ. પહેલી જ વાર આવ્યા છીએ. પપ્પાને એ લોકો જગનમાં આવ્યા હતા, પણ ખાલી એક પપ્પા જ આવ્યા હતા, બીજા બધા અમે નવા પહેલી જ વાર આવ્યા છીએ મંદિરના દર્શન કરવા માટે. તો સાથે હું આખું તમને મંદિરનું ટૂર કરાવીશ, ભગવાનના દર્શન કરાવીશ. તો સરસ મજાનું અહીંનું વ્યૂ છે. તો સૌથી પહેલાં આપણે મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. ચાલો. શ્રી સ્વામિનારાયણ મંદિર નારાયણ સરોવર. હવે આપણે જઈએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો સરસ મજાની એન્ટ્રી છે. તો સૌથી પહેલાં રિસેપ્શન એરિયા છે એને, તો એ બતાવી દઉં તમને આખો રિસેપ્શન એરિયા. તો સરસ મજાનું જો અહીંયા રિસેપ્શન એરિયા છે મસ્ત. આ રિસેપ્શન એરિયા છે, અહીંયા આપણે રહેવાનું ને બધું મળે. તો બુકિંગ ને કોઈને પણ કરાવવું હોય એના માટેનો રિસેપ્શન એરિયા છે, મસ્ત મજાનો નાનો. અને હવે આપણે જઈએ મંદિરની અંદર. જો આ કેટલું સરસ મજાનું નવું મંદિર છે. તો નજીકથી હું તમને બધાને ભગવાનના દર્શન કરાવી દઉં. તો બહુ મસ્ત મોટું મંદિર છે. જો બહુ મોટો હોલ ને છે. કેટલું સરસ મજાનું જો બનાવેલું છે. આ ટ્રાફિક અને હવે રહેતી જ હોય છે મંદિરમાં.
સ્વામિનારાયણ નારાયણ હરિ હરે. સ્વામી નારાયણ નારાયણ હરિ હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરે. લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરે. ગુરુ નારાયણ નારાયણ હરિ હરે. સ્વામી નારાયણ નારાયણ હરિ હરે.
જો આ સરસ મજાનું વ્યૂ છે, ગ્રીનરી વાળું. હજી હમણાં જ સ્થાપના થઈ છે, થોડાક દિવસ પહેલા જ જગન હતો અને આકને તો કેટલું મસ્ત બિલ્ડિંગ ને બધું બનાવેલું છે. જો અહીંયા વચ્ચે સંત નિવાસ છે, રસોડું છે. હરીશભાઈ, તમને કેવું લાગ્યું નારાયણ સરોવર સ્વામિનારાયણ મંદિર?
પહેલી વખત આવ્યા છીએ, બહુ સરસ છે મંદિર, નારાયણ સરોવર સ્વામિનારાયણ મંદિર.
નવું મંદિર બન્યું એના પછી પહેલી વખત આવ્યો ને?
હા, પહેલી વખત આવ્યા છે.
આપણે બધા પહેલી વખત આવ્યા.
હા, પપ્પા જ પહેલાં આવ્યા હતા, પણ આપણે બધા પહેલી વખત જ આવ્યા છીએ.
તો અને આપણે કોઈને રોકાણ કે કરવું હોય તો એના માટેની પણ સરસ મજાની વ્યવસ્થા ને છે, તમે જોઈ શકો છો. જો કેટલું મસ્ત મજાનું ગ્રીનરી વાળું છે. વચ્ચે આમ આ બાજુ સાઈડમાં બધા રૂમ ને એનું ડેવલપમેન્ટ કરેલું છે. વચ્ચે ગ્રીનરી વાળું વાતાવરણ છે, સરસ મજાનું. જો આ બાજુ છે બીજું બધું થોડું થોડું તમને બતાડતી રહું. ચાલો,
પૂછ્યા વગર.
જો આ જનરલ હોલ, જનરલ રૂમ છે, મસ્ત મજાનો છે, ટાઇલ્સ વાળો. એમાં જો ગાદલા અને બધું રાખેલું છે, સેટી ને એ બધું છે રાખેલું. આ બાજુ તૈયાર થવા માટેનું મિનર છે, ટેબલ ને એ બધું છે. તો જો બહુ મસ્ત ડેવલપમેન્ટ કરેલું છે મંદિરનું, તમે જોઈ શકો છો. આમ હોટલ જેવા ઉતારા લાગે છે આપણે, હોટલ જેવા, કે આજુબાજુ ગ્રીનરી, વચ્ચે આપણા રહેવાના રૂમ ને એ બધું છે.
પંદરસો રૂપિયા
હવે હું તમને ભાડાની ને બધી વાત કરું કે કેટલું ભાડું છે એક દિવસનું, શું ભાડું હોય, એના ભેગું શું શું તમને મળી શકે ભેગું, એ બધી માહિતી આપ આપું. જો કોઈને પણ એને આપણે રોકાવું હોય, રાત્રિ રોકાણ કે કરવું હોય તો એના માટેનું ભાડું છે એક દિવસનું પંદરસો રૂપિયા અને સાથે બે ટાઈમ તમને જમવા મળે પંદરસો રૂપિયામાં. બહુ રિઝનેબલ સારો ભાવ છે રૂમનો. અને કદાચ આપણે કોઈના અહીંયા ના હોય અને રૂમ કે બતાડવા મળે તો હું તમને બતાડીશ કે કેવા રૂમને છે. તો એક જ દિવસનું પંદરસો રૂપિયા ભાડું છે. તો હોટલમાં રહેવું સારું કે મંદિરના મંદિરમાં રહેવું સારું, એ બધા મને કોમેન્ટ બોક્સમાં કહેજો. તો બહુ સસ્તું ભાડું છે, એટલું બધું ભાવ નથી રૂમનો. પંદરસો રૂપિયા એટલે કાંઈ ન કહેવાય, આમ સસ્તું ભાડું સાવ. ને પાછું સાથે બે ટાઈમ જમવા આપે આપણે, સવારનો નાસ્તો, બપોરના જમવાનું, સરસ મજાનું. આપણે હવે જઈએ. જો શૈલેષભાઈ આ બાજુ વિઝિટ કે કરવા મળે ને, એ દાદા શૈલેષભાઈને મળ્યા છે. શૈલેષભાઈ આખા ફેમિલીની ઓળખાણ કરાવે છે. જો આ સરસ મજાનું બહારનું વ્યૂ, ફોટોગ્રાફ ને બધું કરવાનું છે મસ્ત. જો આયરું બધા આવે જાય છે ગાડીમાં. આપણે દર્શન કરી લીધા અને પછી ફેરી આવશું જમવા માટે. હા, હું તને ગાડીમાં દઉં હાલ ખાવા. જવાને આકને બે ભાઈની જોડી કેવી જાય. ઓ હા હા, કેવું પડે ભલા બે મોટા ભાઈને. એમાં જો આમાં દિવ્ય વચ્ચે જાય. આ છે રૂમ, સરસ મજાનો, ત્રણ બેડ ને ઈ છે. તૈયાર થવા માટેનું મિનર ને છે, ટેબલ ને છે. આ બાજુ બાલ્કની
આ દરિયાનો વ્યૂ મળે છે અહીંયાથી. છે ને,
છે. હા, ઠંડી ઠંડી હવા ને આવેલી બાલ્કની એ સરસ મજાની.
બાલ્કની છે, સામે દરિયો છે.
ને સામે દરિયો છે, જો સામે જો કેટલી.
એને બતાવું.
હા, બતાવાય ને. જો આ બાથરૂમની ને એની વ્યવસ્થા કરેલી જ છે અટેચ રૂમમાં. સરસ મજાનો બાથરૂમ ને છે.
વન રૂમ છે આપણી પાસે.
બાવન રૂમ છે ટોટલ.
ટોટલ એમાં એસી સોળસો પચાસ અને નોન એસી પંદરસો પચાસ. નવું હોલ છે, એમાં પર પર્સન સાડા ત્રણસો ને એસી ચારસો.
ને જનરલ રૂમના?
જનરલ રૂમ જ હોલ જ એ આખો કોમન.
કોમન.
બે બેડ આવશે એમાં, બાકી નીચે આખા ગાદલા આવશે.
હા, ગાદલા આવશે. ને એટલે આપણે એનું ટાઈમિંગ શું છે
સવારે દસ વાગે ચેક ઇન ને બીજે દિવસે સવારે નવ વાગે ચેક આઉટ. બાકી એની ટાઈમ જવું હોય તો હાલે.
ને એનું બુકિંગ કેવી રીતે કરાવવાનું રૂમનું, કોઈને પણ બુકિંગ કરાવવું હોય તો?
એટલે યાત્રાધામ ડોટ કોમ કરીને વેબસાઇટ છે, એના પાસે ફોન નંબર છે ત્રાણું બે ચુમ્મોતેર છન્નું ત્રણ છોતેર.
ને કદાચ એમ કે આપણે એને આપણે આવીને પછી બુકિંગ કરાવી તો રૂમ મળે કે ન મળે?
એના એના કરતાં ખાલી હોય તો અમે હા પાડી દઈએ, બાકી ફોનથી કન્ફર્મ કરી લેવું તો સારું.
કન્ફર્મ ને એના માટે એડવાન્સ આપવાનું રૂમ ભાડું એડવાન્સ.
હા, નાનું હોય તો ફૂલ પેમેન્ટ, બાકી મોટું હોય તો પછી હાફ પેમેન્ટ.
હા, જો આ છે બહારનું વ્યૂ, તમને બતાડું. જો આપણે છેક છત ઉપર આવ્યા છીએ, સામે દરિયાઓ દેખાય આપણે.
હા, એ આપણું.
જો આ ગાર્ડન ને બનાવ્યું છે
તો બાબા દેખાતું નથી.
અને સામે એક્ઝેક્ટ સામે દરિયા કિનારો.
તો ગાર્ડન.
કયા પક્ષી?
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.